તે વીરના
વીરની પોપટ
કે પંખીડા
ચોકલેટો બધાને ખવડાવી દેજો. જો ઓ હોય ફોટા પણ એમ આવો. વાહ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ છે? મસ્ત મજાની સવાર થઈ ગઈ ને સવાર સવારમાં તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને અત્યારે અમારે જવાનું છે લગ્નમાં. ને આમ જો બધા ફોટો શૂટિંગનું કામ ફર્સ્ટ ક્લાસ રીતે ચાલુ છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય દ્વારકાધીશ.
અને happy birthday, happy birthday, happy birthday. એનો આજ બર્થડે છે ને અત્યારે બધાને લગ્નમાં જવાનું છે.
એ ભાઈ, આને કેમ ચોકલેટ ખવડાવે ભાઈ?
ચોકલેટો બધાને ખવડાવી દેજો. જો ઓ હોય ફોટા પણ એમ આવો.
એ તમને ઘરે દો પોતે.
કઈ વાંધો નહીં, મારે પતાડવી નથી.
કઈ વાંધો નહીં ફેમિલી, તો પેલા ફટાફટ લગ્નમાં જ આવી, કારણ કે હવે મોડું થઈ ગયું છે. હાલો તમે ગાયા ઘા બેહો ફોર વ્હીલમાં.
દઠેલા ગઈ દીધા હાથમાં.
અને ઠેલા હાસવાના છોકરીને ઘણા સમય પછી પાછી એવી બિચારી રોવા મને ઉપાડતા હતા ઠેલા. ગુડ, જય શ્રી કૃષ્ણ.
હાલો ને મોડું થાય છે હવે હો.
હાલો ને ફોટા પાડ દે.
જય શ્રી કૃષ્ણ. દેવલી, તારે આવું છે?
જય શ્રી કૃષ્ણ.
ફોટા પાડવા છે?
હા
ફોટા પાડવાનું મોડું થાય, જવાનું મોડું થાય છે, બધું મોડું થાય છે. કઈ વાંધો નહીં, હાલો તો પેલા ફટાફટ ફોટો શૂટિંગ કરી લઈએ, પછી નીકળવું ને.
હા,
હાલો હાલો.
જલ્દી કરો ફટાફટ.
તો ફેમિલી બધા નીકળી ગયા છે ને
ઠંડી લાગે છે.
ટાઈટ લાગે ને, કોટ પહેરી લેવાય.
તો હવે નાવાનું તને કોને કીધું?
અને આમ જો
કોટ નો હાલે લગનમાં.
દાદા નાવાનું હું કોને કીધું?
હીરીને અમારા ભેગી નહોતી લઈ જવાની, આ તો હું લઈ લો.
અમે ફરવા જઈએ
ફરવા નહીં, અમે લગ્નમાં જઈએ છીએ.
લગનમાં જઈએ છે.
અને હવે બધી છોકરીઓ ગીત ગાહે આગળ, જોઈજો તમે, સાંભળજો ગાદીરી.
એલા તે વીરડી
મારા તે વીરને બસ લ્યો પાછા પેલો વીરની પોપટ
મારા તે વીરના
પોપટ સરતી બોલી
કે પંખીડા.
લાગે મારા.
એ ભાઈ હાઈ
અહીંયા ગીત ગાય છે, ત્યાં માંડવો રોપાઈ ગયો છે. તમે મોડું કરી દીધું. હાલો ફટાફટ, હવે બીજી વાત રહેજો, હું જવા દો.
વાંધો નહીં, ઠારના નાના છોકરાઓને.
હાલો બધા લ્યો, ઠાર ને ટાઈટ ને અટણ હમું કઈ દેખાતું નથી.
લાઈક કરી દો. ભાઈ હાઈ અમે ગીત ગાવા ગયા ને તો હર્ષિતા ને મૂકીને ઓમ તા ઘેરે કા.
હાલો હવે નીકળીએ. હવે બાર જ થઈ ગયું છે તો બે બાઈ થયું જાનવીન બે. હાલો તો હવે મળીએ સીધા ગામમાં જઈને.
વાહ, તમારો સ્પેશિયલ રાખ્યો. વાહ સંજય વાહ.